પુષ્પદાન ગલી જાવ છે.
તો હાલો પુષ્પદાનભાઈ, ગાડી હાંકો.
દાદી આખો.
પુષ્પદાનભાઈ.
પુષ્પદાન દાદી આખો.
આવી રૂડી મારી આઈ હોનલની બીજ.
જય સોનલમાં, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મિત્રો, ફરીથી તમારું ગરમા ગરમ વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને મિત્રો, આજ છે ને મહેમાન આવી ગયા છે જ્યોતિભાઈના ખબર પૂછવા. એટલે મહેમાનમાં બીજું કોઈ નથી, મારા મામાનો દીકરો છે. અત્યારે ગયા છે બહાર ને વળી પાછા આવે છે. બાકી રહોડા મેડમની અપડેટ લઈ તો જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોગલમાં અને ગુડ મોર્નિંગ. અને મહેમાન તો કોઈ નથી, ઘરના જ કહેવાય, મારા મોટા બાપુના દીકરા અને કાકા હોતે છે.
અને મારા મામાનો દીકરો અને એક મામા, એટલે એ આવ્યા છે અત્યારે જ્યોતિભાઈને ખબર અંતર પૂછવા.
હા, તે રસોઈ પાણી હાલે છે અને ફૂઈ નહીં તો બાર ગામ ગયા છે.
હમ
અને હું હાસીને એક ભૂલી ગઈ, છાશ લેવા જવાનું હતું, તો હું પેલા છાશ લઈ આવું.
હા, અને સાઈઝ લેવા જવાનું. મમ્મી ને પપ્પા આજ બહાર ગામ ગયા છે સવારના વહેલા, એટલે રાતે કદાચ મોડા મોડા આવશે. રાતે આવશે ને, શું કીધું?
હા, રાત્રે કદાચ આવી જાય.
હમ તો મેડમની ઉપર ને મારી ઉપર કામ છે. મારે યુગરાજને રાખવાનો છે અને આને બધું ઘરનું કામ કરતું જવાનું છે. અને
ઘરનું કામ તો રોક જો કે કરવાનું જ હોય, પણ યુગભાઈને રાખવાના હોય ને તો એ ફૂઈ રાખે. ઘરનું કામ તો હું કરતી જ હોઉં, પણ આજે તમારે જ્યોતિભાઈને ધ્યાન રાખવાનું હોય, મારે યુગનું રાખવું પડશે.
હમ અને અત્યારમાં જો રસોઈ અત્યારે કુકર મૂકી દીધું ચૂલા ઉપર, એટલે બધું અત્યારે વહેલું.
હા, એટલે હવે મને અત્યારે યાદ આવ્યું કે છાશ લઈ આવવી એમ, તો લઈ આવું.
હમ તો લઈ આવવાની જ હોય ને.
તમે કયો તો.
છાશ લેવા જવાનું છે તો છાશ લેવા લઈ લેતી આવ્યો. અને બીજું તમને એ કહું કે તમારી બધાની કોમેન્ટ આવે છે તો એનો ક્યારેક ક્યારેક હું રિપ્લાય નથી પણ આપી શકતો, કારણ કે મારે છે ને ભાઈ, હું થોડોક કામમાં રહું છું, બિઝી રહું છું. હું જોઉં એટલે રિપ્લાય આપી દઉં છું, પણ મોટા ભાગે ભાઈ રિપ્લાય આપે છે, તો એ બદલ તમને સોરી. ક્યારેક ક્યારેક એવું થયું હોય, લાગણી તમારી દુભાણી હોય તો યાર દિલથી સોરી.
કેમ
જો મારો ભાઈ ઉઠી ગયો છે અને યુગરાજભાઈ ભાઈ ફળિયામાં બેઠા છે. ભાઈ જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોગલમાં.
મહેમાન આવ્યા આજ, મામાનો દીકરો, તો કેવું લાગ્યું? સારું લાગ્યું ને?
બહુ સારું લાગ્યું. હમણાં આવશે, જમવાનું છે એટલે પાછા અહીંયા આટો મારવા ગયા છે બગસરા.
હા. અને યુગરાજભાઈ જો અત્યારમાં હવાર હવારમાં ખાય છે ચોકલેટ.
યુગરાજભાઈ ને છે ને દાદા નું પૂછે છે, દાદા ને બા કઈ બાજુ ગયા એમ પૂછે છે.
હા, બહાર ગયા છે યુગરાજભાઈ, આવી જાય હો દાદા. એ ગટી ગટી શરમાય બહુ જાય છે.
દાદા છે ને આમ જો, દાદા છે ને તાર હાટું મમ્મમ લેવા ગયા છે ને, હમણાં વહી આવશે હો.
માખ્યું માખ્યું ભાઈ, માખા માખા ઇતના હે ને જાદા, પગ હલવાઈ ગયો એમ કે છે.
હે, પગ હલવાનો તો લે હાલ, હવે નો હલવે.
ઓહો હો, મારા દીકરાને ઘેરી લીધો. ચોકલેટ ખાય છે ને એટલે માખ્યું બહુ આવે છે ભાઈ. ફાઇનલી બવણી લઈ લીધી છે ને મા દીકરો જાય છાશ લેવા. ભાઈ લેતા આવો જાવ.
યુગભાઈ હારે થયો છે,
યુગભાઈ હારે જાય છે, નકર કોઈ દી જાતો નથી, ઘરે રહે છે. આમ જતા આમ જતા રાજીના રેડ થયો મારો દીકો.
ફૂઈ તેડી નો હગે ને એટલે એને બહુ ગમે ત્યાં બદુડા હોય ને જોવા.
એ બધું છે હો યુગભાઈ. ટાટા, જય માતાજી, જય માતાજી. તો મા દીકરો છાશ લઈને આવી ગયા છે અને હવે રસોડાની અપડેટ લઈ કે રસોડામાં મહેમાન હાટું શું બને છે. શું બને છે મેડમ?
ઓહો, ઘી મૂક્યું, હાલ તો કઈ ખારું ખવડાવવાનું લાગે છે.
શીરો બને છે, સૂજીનો, સૂજીનો શીરો, ગુજરાતીમાં કે રવો, સૂજીનો શીરો.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો હે. અચ્છા, હમ, વાહ વાહ, સરસ, વેરી ગુડ. તો ભાઈ રવો નાખી દીધો છે ગરમા ગરમ ઘીમાં અને અત્યારે બને છે શીરો. ખાવો હોય તો આવી જાઓ ભાઈ, પછી વધશે નહીં તમારી વાહે.
નકરે નહીં બધે વ્લોગ આવશે ત્યાં સુધી.
ત્યાં સુધીમાં તો બધો વયું જાહે પેટમાં. ભાઈ આવી ગયા છે અમારે ઠેકાણે ગાડીમાં. મને કે પપ્પા મારે ભમ ભમમાં બેહવું છે. તમે કીધું હાલ બટા બેહારું, બીજું શું કઈ ના પડાય એવડે ટબુડિયાને? કાગટી નો ના પડાય ને.
પુષ્પદલ ગલી જાવ છે.
કોના ઘરે?
કાલી બાપુ
સુખા મામા પાસે જવું છે.
ખાલી દાદાને ઘરે જવું છે.
મેં સુકા દાદા ગલી જાવ.
સુખા મામા પાસે.
સુખા મામા કે સુખા દાદા?
છોકરો દાદા નહીં, છોકરો દાદા.
દાદા, દાદા નહીં મામા.
મામા મામા ક્યાં ગયા?
હા,
કઈ બાજુ ગયા? આમ ગયા?
આમ ગા આ
હા, તો આપણે જવું છે. તો હાલો પુષ્પદાનભાઈ ગાડી હાંકો. કે
દાદી આકુ
પુષ્પદાનભાઈ
પુષ્પદાન દાદી આકુ
ગાડી હાંકો.
મારું બટોડિયું એવું નામ આપણું બોલે ને આપણને એ જ સડે. ઢબુડીને બહુ બોલતા સારું આવડી ગયું.
આકુ દાદી આકુ આ
હું પાછળ બેસી જાઉં ને તો કે કાકા બેસી જાવ.
કાકા બીજાવ
હાલો હાલો અમે જઈએ છીએ.
જાઓ
જાય છે.
હાલો જાય છીએ.
ટાટા.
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 યુગરાજભાઈ ગાડીએ રમે છે અને અહીંયા જો બની ગયો છે ગરમા ગરમ શીરો, મસ્ત મજાનો બન્યો છે, ખુશ્બુ આવે છે બહુ મસ્ત, એક નંબર.
એલચી નાખીને એટલે
વાહ વાહ, પતિકા પડે છે મિત્રો. ખાવા હોય તો આવી જાયજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા,
તો એ કાજુ બદામ ખલાસ થઈ ગયા, નકર અસલ થત.
નકર અસલ થાત નહીં ખાવ તો. એલચી નાખી એમ ને?
મારો તો ફેવરિટ છે રવો.
રવો કે રવો આને કહેવાય, શીરો નહીં.
તે હિન્દીમાં એને આને સૂજીનો શીરો કે અને આપણે ગુજરાતીમાં રવો કે.
અચ્છા એવું હોય. રવો ને શીરો ને હું હું બનાવે કઈ નક્કી નહીં ભાઈ. અત્યારે તો સારું બન્યું છે મિત્રો. ઘડિયાળમાં વાગી ગયા પોણા ચાર ને મહેમાન છે ને ડાયરેક્ટ નીકળી ગયા શીરો ખાઈને, કે અમારે નથી રોકાવું. મેં કીધું, નથી રોકાવું? એ કે નહીં. અને મેડમ તમે શીરો બહુ મસ્ત બનાવ્યો હતો.
હમ હા, બપોરે ને બપોરે બધો પૂરો થઈ ગયો શીરો.
થઈ જ જાય ને, સારો હતો એટલે ભાઈ ખાઈ લીધો, ખોટું ન કહેવાય ને ખાઈને.
હવે તમારે ચા પાણી પીવા જ. યુગભાઈ તો ચા દૂધા પી લીધું અને અમે પીએ બનાવી છે.
હું ક્યાં ચા પીવું છું તને તો ખબર જ છે.
આપણે પિતા જ્યોતિભાઈ ને યુગભાઈ હાટું બે હાટું બનાવી નાખ્યો છે. અને મહેમાન તો એટલે વૈયા જાય કે એને ભેહું દોવાની હોય ને પછી રાત તો ક્યાંય ન રોકાય, ગમે એવું ગયા હોય ને તો ઘરે રાતે તો આવવું જ પડે.
હમ મામા ન્યા છે ને ભાઈ હામટી ભેહું છે એટલે એને દૂધાણું છે અને દૂધ બધું ડેરીએ ભરવા જવાનું હોય એટલે એ તાત્કાલિક નીકળી ગયા. મારા વડીલ સમાન મોટા પ્રિય મુરબ્બી જે ગણો એ મારે એકના એક ભાઈ છે અને મારા વ્લોગ જોવે છે, ક્યારેક ક્યારેક કોમેન્ટ કરી નાખે છે, બરોબર ને?
હા, વ્લોગ તો બધા જોવે જ છે.
યુગભાઈ જો ડાળિયા ખાય છે, ડાળિયા, કાબુલી ડાળિયા. તને કહું, સોનલ બીજ આવે છે તો બે શબ્દો થઈ જાય.
હમ હા, સોનલ બીજ આવે છે, બધે ફોનમાં સ્ટેટસ ને જોઈ જોઈને આપણને આનંદ અંદરથી આવે છે કે હવે સોનલ
તો હું કયો છો, બે શબ્દો થઈ જાય અને ગાતા બહુ સારું ફાવે છે.
હોનબાઈ માની બે કડી આવે છે તો ગાઈ નાખી. આવી રૂડી મારી આઈ હોનલની બીજ, મઢડે રે માનવું મટિયા રે માતાજી. જય સોનલમાં.
વાહ વાહ, બે કડી ગાય પણ બહુ મસ્ત ગાય. અને આવું તમારી ફરમાઈશ, શું કહેવાય, તમારી રિક્વાયરમેન્ટ હશે ને તો અમે હજી વધારે પાછું આવું નવું નવું કંઈક ને કંઈક લાવતા રહેશું. અને ભાઈ All good?
બોલો બોલો. Good. અમે ઉઠી ગયા છીએ,
ઉઠી ગયા હવે? હા, હવે બરોબર.
હવે બેઠા.
અત્યાર સુધી સૂતા હતા, હવે ઉઠ્યા.
અને મારા મામાના દીકરા ભાઈ અને મારા મામા આવ્યા હતા, બહુ રાજીપો થયો. ખાસ કરીને મારા સમાચાર પૂછવા જ આવ્યા હતા, કારણ કે ત્યાં એને ટાઈમ જ નથી, ભેહુંમાં એની ઉપર જ છે બધું દૂધ ને ભરવાનું, પણ તોય એ સમય કાઢીને મારે સમાચાર પૂછવા આવ્યા હતા. એટલે માતાજી કરે હવે આ હારો આંટોય આવે અને રોકાય એવું કરે, પણ એ રોકાણા નહીં.
રોકાય નહીં ભાઈ, ભેહું વાળા રહ્યા એટલે એને ભેહું બહુ જાજી રહી, એટલે અથવાર ભેહું હોય એટલે રોકાય નહીં, એટલે આપણે બહુ તાણી ન કરે અને ડાયરેક્ટ નીકળી જાય. પાછા આપણે જઈએ તો આપણને રોકે હો, કારણ કે અમારે ભેહું નથી ને.
હા ભાઈ, એ આપણને રોકે, પણ આ એ રોકાતા નથી. કે અમારે અહીંયા આવે પછી અહીંયા આજુબાજુમાં બધા હોય ને એટલે ત્યાં જી આવે અને પછી નીકળી જાય. અત્યારે તો પૂગવાય એવા છે.
અને મમ્મી પપ્પા બહાર ગામ ગયા છે, હજી આવ્યા નથી, ક્યારે આવશે એ ખબર નથી. રાતે લગભગ થોડુંક મોડું થઈ જાય. બાકી મેડમ, રાતનો પ્રોગ્રામ શું છે?
રાતે હવે કંઈક કરશું, બપોરે તો સારું થઈ ગયું ને ગળું મોઢું.
બપોરે થઈ ગયો. હા,
રવો છે ને મારો ફેવરિટ છે ને, રવો બને ને એટલે મારા પપ્પા એમ કહે કે રવો ખાવો હોય ને તો એમ કહે કે લીલું મોઢું કરાવો એમ.
હમ
એટલે હવે બપોરે તો લીલા મોઢા કરી લીધા છે, હવે રાતે સૂકું હાલશે.
રાતે સારું બનાવશે. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.